D N T V, a leading local news channel of Vadodara.
સયાજીગંજ પોલીસ મથકની ટીમની પ્રશંસનીય કામગીરી સામે આવી છે, જેમાં એક મહિલા મુસાફર રિક્ષામાંથી ઉતરતી વખતે તેનું પર્સ રિક્ષામાં ભૂલી જતા અને આ પર્સ તેને પરત મળી જતા પોલીસની કામગીરીની આ મહિલાએ પ્રશંસા કરી હતી. પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર હેતલકુમાર અશ્વિનભાઈ પટેલ, રહેવાસી હૈદરાબાદ, કે જેઓ ગોત્રી રિક્ષામાં બેસીને આજીવન સંજીવની હોસ્પિટલ ખાતે આવ્યા હતા. રિક્ષામાંથી ઉતરી હોસ્પિટલમાં જતા તેઓને જાણ થઈ હતી કે તેઓનું પોતાનું લેડીઝ પર્સ જે રિક્ષામાં ગોત્રીથી બેઠા હતા અને ત્યાં ભૂલી ગયા છે. અરજદારે જે જગ્યાએથી રિક્ષામાં ઉતર્યા ત્યારબાદ તે જગ્યા પર જોતા રિક્ષામાં પર્સ જણાઈ આવ્યો ન હતો. સાથે જ પાસપોર્ટ, આઈફોન અને રોકડ આ પર્સમાં મૂકેલી હતી, જે પર્સ ગુમ થતાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે આ મામલે તપાસ કરતા રિક્ષાવાળાને શોધી કાઢવામાં આવ્યો હતો અને રિક્ષાવાળા પાસેથી અરજદારની લેડીઝ બેગ મેળવી જે પાસપોર્ટ તથા મોબાઈલ અને રોકડ રૂપિયા પર્સમાં મૂકેલા હતા તે પરત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કામગીરીથી પર્સ પરત મળતા તેઓએ પોલીસની કામગીરીની પ્રશંસા કરી હતી.